પોતાનો અંગત હિતનો ક્યારેય વિચાર કર્યો નથી, એટલે ભરત. અને લક્ષ્મણ કોણ? લક્ષ્મણ એટલે એ સતત ચોવીસે કલાક એ રામનું ચિંતન કરવાવાળો, રામનું ધ્યાન રાખવાવાળો, એટલે લક્ષ્મણ. એ પણ એક ભાઈ. એટલે ભાઈઓ કેવા હોવા જોઈએ? આપણે આજે જોઈએ છીએ ને, ભાઈઓ ભાઈઓમાં વૈમનસ્ય ઘણું બધું ઊભું થાય છે. એટલે આ રામાયણ ખાસ કરીને મને તો એમ થાય છે કે આપણા જે શાસ્ત્રો છે ને, રામાયણ ને મહાભારત, મહાભારતને ઘણા એમ સમજે કે ભાઈ કૌરવ પાંડવનો ઝઘડો ને એની વાર્તા, એવું નથી. મહાભારત પણ એવું છે કે સમાજ, પછી વ્યક્તિ છે, કુટુંબ છે, કુળ છે, વ્યક્તિ, વ્યક્તિના મનોરથો, એના મનોભાવો, એ બધાનું ચિંતન છે ને મહાભારતે કરેલું છે. મહાભારતમાં મને એક વાત યાદ આવે છે કે યક્ષ અને યુધિષ્ઠિરની વાત. અને આ બધાને ખબર હશે, કેટલાકને ખબર નથી હોતી કે યક્ષ છે ને સરોવરનો માલિક હતો. અને એક વખત વનની અંદર જ્યારે પાંડવો વનવાસ હતા ત્યારે બન્યું એવું કે યુધિષ્ઠિરને તરસ લાગી તો એના ભાઈને મોકલે છે, નિકુળ જાય છે. તો ત્યાં જાય છે, સરોવરનો માલિક બોલે કે સબૂર, મારા પ્રશ્નનો જવાબ પછી જ પાણી પી. પણ એ તો સીધો પાણી પીવા જાય છે એટલે ત્યાં બઠો પડી જાય છે, મોત થઈ ગયું એનું. પછી સહદેવ જાય છે, એની પણ એ જ દિશા. પછી ભીમ જાય છે, અર્જુન જાય છે, વારાફરતી ચારેય ભાઈઓ છે સરોવરના કાંઠે પડ્યા છે. વાર લાગી એટલે યુધિષ્ઠિર પોતે જાય છે. તપાસ કરતા કરતા સરોવરના કાંઠે આવે, ચારે ભાઈઓ પડેલા, આંખમાં આંસુની ધારાઓ વહેવા માંડી યુધિષ્ઠિરની. અને ત્યારે યક્ષ છે સરોવરનો માલિક, એને પૂછે છે કે તું પહેલાં મારા પ્રશ્નનો જવાબ આપ, પછી જ પાણી પી, ને ત્યારે તારા ભાઈઓ જેમ સૂતા છે ને એવી જ દિશા તારી થાય છે. યુધિષ્ઠિર કે પૂછો પ્રશ્ન. એટલે યુધિષ્ઠિરે ઘણા બધા પ્રશ્નો પૂછ્યા છે. એટલે યક્ષ અને યુધિષ્ઠિરની જે પ્રશ્નોત્તરી છે ને સમજવા જેવી છે માણસને જીવનમાં. અને યક્ષે એક અગત્યનો પ્રશ્ન પૂછ્યો કે આજે આ એણે પહેલો પ્રશ્ન એ પૂછ્યો કે આ વિશ્વનું આશ્ચર્યમાં આશ્ચર્ય કયું? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપે છે કે માણસો રોજે રોજ મરે છે અને બધા એને મરતા જુએ છે, છતાં જાણે કે પોતે અમર છે એ રીતે માણસ જીવન જીવે છે, આ સુધારો નથી થતો. આ એક અગત્યનો પ્રશ્નનો એને જવાબ આપ્યો. આવા તો ઘણા બધા પ્રશ્નો એને પૂછ્યા હતા, સામાન્ય પ્રશ્નો જ્ઞાનના પણ હતા. એને એમ પૂછ્યું કે એવી કઈ વસ્તુ છે જે ગતિ કરે છે અને એના કદમાં વધારો થાય છે? ગતિ કરે છે અને કદમાં વધારો થાય, તો કઈ વસ્તુ ગતિ કરે? નદી. એણે જવાબ આપ્યો કે નદી છે ને ગતિ કરે એમ એને બીજી નદીઓ મળતી જાય ને નદી મોટી થતી જાય. પછી એક વસ્તુ એવું એણે પૂછ્યું કે એવું કઈ વસ્તુ છે કે જેનો જન્મ થાય ને પછી હલનચલન જ ન કરે, તરત એ વખતે જન્મ થતાં હલનચલન નથી કરતું, એવું કઈ વસ્તુ? તો એણે જવાબ આપ્યો કે ઈંડું. એનો જન્મ થાય, પંખી ઈંડું મૂકે, પણ એનો એ વખતે હલનચલન કરતું નથી. આવા ઘણા બધા પ્રશ્નો છે ને યક્ષને યુધિષ્ઠિરે એટલે યક્ષ યુધિષ્ઠિરને પૂછ્યા હતા, એને સરસ મજાના જવાબ આપ્યા છે. બીજા બધા તો સુખના, આનંદના, લક્ષ્મીના આ બધા પ્રશ્નો એને પૂછ્યા હતા. એટલે પછી છેલ્લે એની વાત તો એ હતી કે યુધિષ્ઠિરના પ્રશ્નોથી યક્ષ સંતુષ્ટ પામ્યા અને એણે કીધું કે તું માગ માગ, કે આ તારા ભાઈઓ છે ને એમાંથી એક ભાઈનું જીવતો કરું, કોને કરું? કે તો એણે એમ કીધું કે સહદેવને કરો. નિકુળ ને સહદેવ બે આમ તો જોડિયા જ હતા, પણ થોડો ફેર હતો. સહદેવ નાનો કહે છે, કોઈ નિકુળ નાનો કહે છે. અને સહદેવને જીવતો કરો કે એને કેમ કે આ ભીમ બળિયો છે, તારા કે પાંડવો એટલે કૌરવો સાથે યુદ્ધ કરવું પડશે, પછી અર્જુન બાણાવાળી છે, એને નહીં ને આને સહદેવને તો કે હા, અમારી મારે બે માતા માદ્રી અને કુંતી, કુંતીનો હું છું તો કુંતીનો એક હું જીવતો રહું તો માદ્રીનો પણ એક જીવતો રહે, એટલે એણે સહદેવનું કીધું. એટલે એનાથી પછી યક્ષ સંતુષ્ટ થયા અને એના ચારે ભાઈની પાસે જીવતા કરી દીધા, જા તારા ચારે ભાઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ. નથી લોકોને ગમે કે ના ગમે, અને વગર ઓઠે ને વગર વાર્તાએ ને વગર ઉખાણે ને હાસ્ય ને જોક્સ ને એના વગરની કથા જો લોકોને ગમતી હોય તો એ અમારા મનોજભાઈની છે અને મારા ગામનો દીકરો છે, એનું મને ગૌરવ છે. આવા કલાકારો ઓછા થશે ને આટલા ટૂંકા સમયમાં કાંતિભાઈએ કીધું એમ આટલી બધી સફર એને સર કરી છે અને ભારત રાખો છો એટલે ટૂંક સમયમાં ભારતભરમાં દરેક યાત્રા સ્થળે એને ભરચક માણસો સાથે કથા કરી છે. આપણે બધા ટેકા મળતા રહે અને ઝાલાવાડમાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં, ભારતમાં એનું નામ થાય. બોલો જય સિયારામ.
ધન્યવાદ. હવે આપણે કથાના વિરામ તરફ જઈએ. પહેલા રામાનુજનું સાલ ઉઢાડી પુષ્પ આરતી સન્માન કરે.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી.
આજના દૈનિક યજમાન, મુખ્ય યજમાન અને આવેલા મહેમાનો આરતી માટે આવી જશે. આજના દૈનિક યજમાન અને મુખ્ય યજમાન પરિવાર બધા.